હેલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા શાનદાર વિડીયોની અંદર. તો આજે આપણે રમવાના છે સીએસ રેન્ક. જલ્દીથી મેં સ્ટાર્ટ કરી નાખી છે. આપણે છે જીગો છે અને એક બીજો ભાઈબંધ છે અને એક રાહુલ છે. ફાઇનલી તો સ્ટાર્ટ કરી નાખી છે અને ગેમની અંદર જ મળ્યા છે. ઓલા વિડીયો છે ને ગાઈસ, લાંબા થઈ જાય છે એટલે હું આવા બનાવું છું. ફાઇનલી તો રાઉન્ડ ઓપન થઈ ગયો છે. જીગાભાઈ વાંકી ગેમ કરીને દોડે છે. બોલો કાંક લ્યો.
મારો
ભોસડો લ્યો એમ ક્યાં
યો એ તારે છે, મારે લગો તારે છે.
એ તો એમ તો કહું છું તારે છે ગાઈસ. એ કે બંદો બતાતો નથી અને હું મારા કેરેક્ટર લાવ્યો નથી, હુકોંગ લાવ્યો. એક બંદો પાછળ ગયો પણ મેં એને માર્યો નહીં.
એક બોટિયાન કસ્ટમ નો પાડતો ને એટલે હુકમ લઈને આવ્યો તો મારે એને ધોઈને ધોઈ નાખ્યો તો
હુકમ હુકમ, what is meaning is હુકમ. ઓપી એક બંદાની ગાંઠ ફાડી નાખી છે મેં અને મેળી મારું છું હું.
ખબર છે ને, કસ્ટમ એમને આવ્યો હતો ફોટો ફાંકા મારીને.
બાયા અત્યારનું કર.
તો અત્યારનું કરું છું.
બીજો બંદો આવ્યો છે અને એ એ એ એ ઓ ઓપી ગાઈસ.
એ હાલે લે, મારો ફોન હલતો નથી જો.
બીજો બંદો આવ્યો. આ કિલ ઓપી રાહુલભાઈ લઈ લીધો છે. આ કિલ ફિનિશ કરો, ફિનિશ કરો. ફાઇનલી તો આ ફિનિશ કર્યા છે.
મારો કિલ ચોરી ગયો એક બોટિયો.
પણ બાઈએ તું અહીંયા શોધ નહીં, ક્યાં કિલ સોરે.
તારા બાપને આમ
ના તો મેં જ છોડ્યો હું શું રોડ.
ઓપી ફાઇનલ ગાઈસ, મારા બે કિલ છે અને જીગાના કેટલા છે? જીગા તો બોટિયો છે, એ પડ્યો છે કે ગેઇનમાં ભરાઈને ગાંડી 45.
ઝીરો, કેમ કે અમારો ફોન થોડો આમ તો આજો
હું તારો ફોન તમારે હારો ને મોળો ને ગેઇન મરાવનો શોધીનો, એ સિવાય બીજું કંઈ આવડતું નથી.
બોટિયા પર ખબર છે હમણાં તોય 0-7 થી કાઢ્યો હતો.
ગાઈસ હું છે ને આ બે રાઉન્ડ ફ્રી સ્ટાઇલથી રમતો હતો તોય તે થોડુંક થોડુંક ખેંચાઈ ગયું. ફ્રી સ્ટાઇલથી રમવામાં વાંધો પડે તમ તારે, પણ હાલ એક નંબર.
જ્ઞાન ફાટી ગયું, જ્ઞાન ફાટી ગયું.
જીગાને તો કસ્ટમ અત્યારમાં ગેઇન ફાડીને આવ્યો જ છું હું.
હા, એટલે તેમણે જ્ઞાન ફાડી નાખી હતી.
MP5 લઈને આવે બાયો, વન ટેપ વન ટેપમાં શોધ્યો.
ખબર છે ને, તમે ભૂંગળા લઈને આવો,
કબીશન કબીશન ભૂંગળા લઈને ભૂંગળા એ તમારે શું લઈને આવવાનું હોય તું
કે હું લઈને આવવાનું હોય એમ આવડે
તો એમપી ફાઈલ લઈને આવવાનું.
કેને
નહીં
એમપી ફાઈવ શું લઈને આવતો જોયું હતું જ ને.
નો આવવાનું હોય ને. જો ગાઈસ ફ્રી સ્ટાઇલ છે ને એની એટલે, અને આ હું સેટિંગ બદલાવું છું.
હું એમપી 40 લઈને જ આવતો હતો.
આ ગેમ પ્લે કરી નાખેલ છે એની ઉપર વાપરું છું. ફાઇનલ જો આ ફ્રી સ્ટાઇલમાંથી બહાર આવીને પછી ઘણી ગોળીઓ રિકોલ થાય. જો સ્કોપ બંધ શરૂ કરું છું તોય તે એક બંદો આ ઇન્ચરથી આવશે, એને હું બોડીમાં નાખી જોઈ લઉં પેલા ક્યાં છે. જો આવ્યો. આ ફ્રી સ્ટાઇલમાં બહાર નીકળી જાય પછી ગેમ પ્લે છે. ઓપી ફાઇનલી તો એની પેટી લૂંટી લઉં અને જીગાને એને કવર કરવા જાઉં ને કે જીગોની એમણે વાગી ગેઇન કરીને પડશે પોસ્ટ મારીના.
હમણાં જરૂર નથી લોડા તને,
પડવાના જ છે આગળ, જોઈ લેજો બે પડશે આગળ.
ઓપી ફાઇનલી MP5 મળી ગઈ છે.
તાર જરૂર નથી લોડા.
MP5 હું આ P90.
તે
બીજી ગોળી દો.
જીગાભાઈની ગાઈન ફાટી ગઈ છે.
પેટી ગયો.
ફાઇનલી હમણે હાંધી દે રાહુલ, હાંધી દે તો હાલ હાંધે છે.
હાજી જો આવી
હું ત્યાં સુધીમાં ગેમ પ્લે કરી નાખું, થોડુંક આમ મુવમેન્ટ બુવમેન્ટ બતાવી દઉં. બંદો બંદો બદલો તો તારા બાપને એરો આવે એમાં 90-60 ડિગ્રીની એરો ન આવે, પણ આમાં એરો આવે.
ના નહીં, તારા બાપને આમ છે.
હવે એક પીડો આગળ
એક એ રાહુલ જો હમણાં જીગાભાઈ જોજે ગાઈસ, ઓલો બંદો ડેમેજ હતો તોય તે ગાયન ફાડી નાખી.
એક ગયો.
ફાઇનલી મેં એને
માળા શોધીને બે છોટા માર્યા તોય ન મર્યો, તે ગોળીને માર્યો.
તે તારા બાપને તો પણ હેડશોટ મરાય ને, તારે મરાય ને,
મરાય ને તારે.
તો એક ગોળે એમ નહીં, ગામની ગેંડે રે પછી કિલ છેલ્લો બાકી હોય ને તો લેવા આવે શોધ.
વાંકો થઈને ન પડાય ને, આમ ગ્લુ વોલ હોય તો ગ્લુ વોલ પાડી દેવાય. ગેંડની ગેંડે રે. પણ એમ જોવાય ગયા તા બધે બંદો ગોતો તો આમ છે ને આમ છે ને, તું બધે ઓલા ઘરમાં રખડે, ઓલા ઘરમાં રખડે બાયા.
એટલે મેં તને કારું નથી કહેતો હતો, હું તને કહેતો નથી કહેતો હતો ના બંધો છે તે.
કે દુનો કેતો
મન નો કીધું, હું તને રિવાય કરતો.
બાયા.
હું તને કહેતો હતો આમ બંધો ગયો, બંધો આવ્યો ને આ ગામની ગેંડમાં રે પછી છેલ્લે ઓલું કરવા આવી.
ગાઈસ, આની પછી છે ને ગાઈસ છે ને વાત સાંભળો ગાઈસ, આની પેલા પછીની ગેમ છે ને જીગો 3 રાઉન્ડ હોય ગયો ને તો 0 ડેમેજમાં ઓલા માસ્ટરમાં છે તોય તે બાયો 0 ડેમેજમાંથી ઠેઠ 3 રાઉન્ડ
જીરો હતો, 39 નો હતો, 39માં હતો.
એ ચોથા રાઉન્ડમાં એ અઠે અઠે ગોળી અડી ગઈ.
39 નું ડેમેજ આપ્યું ને ગર્વ કરે. અને દઉં ઓપી કિલ વહી ગયો છે જીગો, તે સોયરો મારો કિલ સોર પટ્ટા કિલ છે ને.
કોણ કિલ ચોરી ગયું?
એક બંદો આવ્યો,
એ પાન ગેંડ ફાડી.
મારી નો ફાટે એની ફાટે. જો એક ઝોંટો રિકોલ થઈ ગયો એની માસી જો વહી ગયો ઝોંટો રીલોડ.
હા તો ફરવા હું કામ જતો ગામમાં?
એ ફરવા જવું પડે. એ ફાટી નહીં ફાટે.
તો બધા તાકી બેઠો આટલી જાય ને.
ઓપે આ ગયો. હવે મેડી માર લઉં. ના નામ તો નહીં મારું, કારણ કે ઓલો કિલ લેવા હાટું છે ને મેં મેડી નહોત મારી.
બોટિયા વાળા
જો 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 બાયો, જો બાયો, જીગો બાયો, જો મારો કિલ જવાનો નકર ડબલ ચીક ડાઉન થઈ ગયા ને.
ઈ કાંઈ નહોતા આવ્યો, આ ખેલ આવ્યો.
પણ હું ક્યાં કહું એ આવ્યો તો એમ, હું ક્યાં કહું, નકર ડબલ ચીક ડાઉન થઈ જાત એમ વાત છે ને આપણે.
હા ખોટા હવે ખેલ નહીં કરવાનો.
ભાઈ એક તો કે મારો એ પેલો ચોરી લીધો છો ભાઈ, એમ શું થઈ ગયું.
તો એમાં હું થઈ ગયું હોય
ગાઈસ 3 રાઉન્ડ જીતી ગયા છે અમે. ફાઇનલી છેલ્લો રાઉન્ડ છે અમારા માટે કે એના માટે છેલ્લો રાઉન્ડ છે
એ તું હવે આ કેવું મારે ટટે,
આમ હાથમાં નવું આવ્યું એટલે
આ કેવું મારે પાછું
ફાઇનલી. તો ગાઈસ છે ને હજી
હું આવ્યું
હાથમાં નવું આવી ગયું એટલે
બૂમ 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 આર્ટિસ્ટ તમને મળવાનો
કોને
ઓલા હાથમાં શેનું માની દીધું એ તને?
છે
હું કેનો મારી દીધું?
ગાઈસ. જીગાને ભાગીને લગ્ન કરવા ગાઈસ, તમને ખબર છે
કાગળિયા કરાવ્યો છો, હવે
કાગળિયા કરાવ્યો હશે.
ગધેડાની
ભાગવાની તૈયારી છે.
હવે ગધેડાની ગાંડ જેવું રાખ્યું છે ને, ગધેડાની ગાંડની નીચેના લગ્ગા ઉપર વાળ આવે એની જેવું મોઢું છે અને પત્તે શોધે છે ગાઈસ.
ગેંડ જેવું.
જોજો આમાં બધા મરશે એમાં.
જીગો તો પેલો વાકો વળશે.
જો નાખે અને હું રિવાય કરી હમણાં જો એની ગેંડ હાંધું છું, એની ફાટી ગઈ છે. હાંધી હાલો મેં હાંધી 150 150 ને પડવા મેળા છે બધાને. એમ જ નહોતો જતો. રાજા ff ને ગાંડ ફાટી ગઈ છે, રાજા ff ને ઉપાડી લીધા છે. ફાઇનલી બંદા તો આવે જ છે. એકને હેડશોટ નથી અડતા કહી શકીએ ને. કારક કારક એવાર્ડે એવાર્ડે વાત ન પૂછો.
બોટિયા નહીં હોતો હા, એ ક્યારેક બોટિયા રેડી જાય ને આ 10 10 વર્ષ પાછો આવે.
હમણાં જોજો ગાઈસ, હમણાં જોજો ગાઈસ, હમણાં જોજો જોજો હમણાં કોણ ગેન ફાટીને ફડાવીને બેહે ની જોજો.
હા એ તો તું બે છે હમણાં
તો હું તો બધાને છેલ્લે ને તમે જોડે મોર તો નહીં ને. હમણાં જોજો ગાઈસ, જીગા જીગા બોલું તો ફાટી ગઈ.
મેં તાકી નું તો પર આટી દાદો વાહે જો
તો ક્યાં મીચું બોટિયું આમ જો તો ક્યાં ઓલું મૂક્યું
પણ હું ઠેકડો મારતા ભૂલી ગયો તો ભાઈ, આ બટન ન દબાણું.
અને ટકા લાગે એ હમણાં મેડિકિટ મારવા દે.
અહીંયા પ્રો બંદા મેડિકેટ મારતા હોય પછી એમ થાય.
એ વાફો લાગી, એ રાખ્યો, એ રાખ્યો, એ રાખ્યો.
જો હુકોંગ અહીં બન્યો હતો, હું અહીં હુકોંગ બન્યો હતો, પણ હુકોંગ જ નહોતો ઓલું થતું.
જોતો જોતો આટલો હાલે નથી તને હાલે નો એવો જ્ઞાન ફળી તે તને.
એ પણ તારા બાપને હુકોંગ બન્યો હતો એટલે સ્પીડ ધીમી થઈ ગઈ હતી.
તને હલવી નો કે એવો જ્ઞાન ફળી જોતા.
ભાઈ હારી ના થાય ભાઈ.
મને તો ઊભો જ રાખ્યો હતો તને તો આમ કરી હાલ્યો હતો.
પણ ઊભો ઊભો તો રાખ્યો હતો ને તને ઊભો, તારે શોખ તો ખરો ને, એની મરાવાનો શોખ તો ખરો ને તારે બાયા, તને તારે મરાવાનો શોખ તો ખરો ને.
તને તને હાલે તને એમને તને હલવી લઈને માર્યો ખબર છે ને? હલવી તને તો હલવી ને હલવી માર્યો ખબર.
ગાઈઝ, આમાં છે ને એક બંદાની કોમેન્ટ આવી હતી કે ફેસ કેમ વિડીયો કેમ નથી બનાવતા, પણ એની ફેસ કેમ વિડીયો બનાવીને તો કંઈક બીજું થઈ જાય, કારણ કે અહીંયા હાલ ધબા થકી બોલતી હોય, કોણ કારે શું કરી નાખે કંઈક નક્કી જ નહીં.
હકાલે નકાલે
એમણે જોજો ગાઈસ,
આ ભાવ મુઠ્ઠી મારો મળે.
તારી જેમ દોડે છે ભાઈ. જીગો તો છે ગાઈસ, શરૂ ગેમે ગેમ માંગણી ફરાવા મળે જીગો.
એટલે કે
જીગો રાયન ડ્રોન ભાળી
ભાવ
જીગો જીગો ગાઈસ શરૂ ગેમે ગેમ ભરાવા મળે.
એમ નહીં, આપણે ફેસ્ટિવલ કરવી તો આમ કોણ
જો જો ગાઈસ, જો જો, હમણાં મને ખબર નહોતી કે ત્યાં ઓલું કટ છે, આમાં અંધારું બતાય કે નહીં એમાં.
હવે એમ જો બધાને પેલા વાકો રાખ્યો તું હતો પેલા કોણ ભરે છે પેલા?
મારી પેલા તું પડી હતી જો ભાઈ. ના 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 ના, મારી પેલા તું ફિનિશ થઈ ગઈ ભાઈ. બધાને પેલા તને રાખી હતી ને કેમ ગામનું કરે. 3 રાઉન્ડ હવે એને જીતવા દેશું આપણે, કેમ કે આપણે મિનિટ વધારે છે ને, થોડુંક આમ વોચ ટાઈમ ને એવું થોડુંક વધારે આવે ને એટલા માટે હો ગાઈસ.
કેમ કે આપણે રાઉન્ડ વધારે મિનિટ વધારવાની છે.
બાકી તમને મજા તો આવશે. એક ભાઈ નાખ્યા, ફાઇનલી ફિનિશ કરી નાખ્યા છે રાજાભાઈ.
હાણા મમરા થઈ જાય ઓય ગયો.
એ જ્ઞાન ફાડી, એ જ્ઞાન ફાડી
એ ગાઈસ જોજો, ફક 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 લ્યો.
હા,
મેક્સિકો ગાઈસ, મેક્સિકો નંબર 1 ને ફાડી ગઈ છે. એની પહેલી MP40 લઈ લીધી છે. આ રાઉન્ડ એ તે ગાઈસ, હું હેડશોટ મારી એક બંદાને, પણ કોક કોક તો હા ગઈને જ મરાવશે.
જ્ઞાન જ્ઞાન મળશે.
જોઈ લેજો તો ભાઈ,
સ્કોપ ખોલી, સ્કોપ
હારો મારી ગયા હતા.
આ રાઉન્ડ આપણે હાર્યા હતા, ખબર છે ને?
સ્કોપ ખોલી, સ્કોપ
લૂંટવા છે લંકાઈ ગયો તો ભાઈ મારી.
સ્કોપ ખોલીને કે સ્કોપ
જો હું મુમેન્ટ બતાવું છું. જો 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 જો,
ગધાડાની ગાંઠ છે ગ્રુપેટ.
તારી જેમ નોડું હોય દદેડાની ગાંડને. 4 કાચબા અને 8 નહીં, 4 કાચબા એક સસલાને 8 કૂતરા વચ્ચે શોધે ને એ પછી જે ઓલું થાય ને, એક બંદો આવતો તો હું ભાળી જતો, એટલે કૂતરી ન કહેવાય.
એના કુદરી કહેવાય તો.
અને એમાંથી જે જનાવર પેદા થાય એનું નામ છે ગતિની ગાંઠ. જો ભાઈ જો, એટલે 666 6 6 6 6 6.
વાહ ઓ હવે આ 10 વર્ષ સુધી હમણાં રાખશે. મેં હેડશોટ માર્યો હતો
મેં હેડશોટ માર્યો હતો AWM થી ગાઈસ.
એટલે તો 10 વર્ષ હમણાં આવ્યા રાખશે ગાય જેવો.
10 હમણાં જોજો ગાઈસ, જોજો એક જ મિનિટ હો. હમણે મારી પહેલા તી ગામની ગેમ મારે તું હેઠું ઉતરી જાય.
બંદા છે એ લ્યો, રેડ ડોટ છો તો વહી એ અડો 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 આંચો નીકળ્યો બોટ એ ગાંઠ ફાટી.
ઓય હો, 150 માર્યો, હો 150 માર્યો.
કેમ પણ એ ડેમેજ ખાધે. મેં થોડુંક ઝોનનું ડેમેજ ખાઈ લીધું. અહીંયા મેડી માર લો એક મસ્ત મજાની.
મને બાકી ગેમ રાખશે પાછો ઘડીક.
એ તો જોઈ જ છે ને આપણે કોણ કોની રાખે.
એ બાકી એ વાંકો પડ્યો, એ પડ્યો, એ ડબ એડો, એ 150 એડો, એ 150 એડો, એ એડો અડ્યો, એટલે એ એડો એડો.
એ અડ્યો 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 ને
ઓહો હો, થોડોક રહી ગયો.
ગાઈસ, આપણું ઓલું જોવા હાટું કેવું આમ જોયું ને તમે, એટલી રસ આપણું સારું ન જોઈએ કે
આપણું સારું નથી જોઈએ.
હમ હમ એ હે માર્યો.
ગાયન મરે મહિના. એ ગાઈસ, આ બંદાને 150 કોઈ કવર દીધું મને, કોઈ કવર દીધું.
ઓહો ઓહો, પણ તમે પૈસા તો એમને એમને
138 નો મારો કવર દીધું. આ જો અહીંથી વયો ગયો.
ના, ઓલા જીગર મારો ખબર છે કે એક ગોળી
તમે એમને પૈસા તમે તરત એમ કહો કે કિલ જોયો, એને કઈ મારવી જ નહીં, કવર જ ન આપ્યો તમને.
ના ના ના, પણ અમે તો કીધું હતું કવર આપો એમ બાય, પણ તારું કામ નહોતું બાય, તારું પણ કામ નહોતું.
ના ના, હું હતો જીગર, તું નતો. ઈ તે કીધું એક ગોળી ખબર છે, મેં માર્યો થો.
આપણે આ રાઉન્ડ છેલ્લો છે.
MW લઈ લઉં.
ભૂખ ભીજું લઈ લીધું છે પ્રો બંદાની ગન.
કાંઈ નહીં, એટલે ભૂત બીજું લેવાનું એ તો હાલે જ તે.
હમ આ ગાય તમને લાગતું નહોતું કે અમે જીતશું, એટલે આ બંદે તો ડબલ AWM લીધી છે.
હોય, હા હા,
ત્યાં પણ એ ગાય જોતો ખરા, બહુ શોખ લાગે મરાવાનો આને.
એ વાકો રહે ઘડીકમાં, આગળ જોઈએ.
જો હું ખરીદતો હતો બધું, આમ હું કંઈક બીજું કંઈક કરતો હતો.
કેમ તો હલતો નથી? કે
માગતો હતો પણ કે મકાન
કેમ MW નો રાખ?
MWM હું પ્રો બંદે રહ્યો કે નહીં એમાં એ જો રેડ ડોટ જ નહીં છે.
હમ હમ હમ
હમણાં ગાઈસ છે ને હું પાછળથી જાઉં છું,
કેન બરાબર.
એ મરાવ નહીં, જોઈ લો પેલા એ બંદા છે કે નહીં. નથી. હાલો તો પાછળથી ગાઈસ ગાંઠ ફાડવા માટે જઈ રહ્યા છીએ. ગાઈસ કારુના બંદા નોક પાડે પણ રિવાય થઈ જાય છે.
કોને ફાટે
એ હમણાં પાછો રિવાય થઈ જાય.
એટલે કિલ લઈ આવશે બોર્ડિયો.
કિલ લઈ લીધો કોઈક બોટીએ, કિલ લઈ લીધો.
હમ હમ
હમણાં આ મારો કિલ તો સોરાઈ જાય, જોજે હું હેડશોટ મારીને તોય તે જોઈ લે કેમ પણ
હમ હમ
કોણ છોરી જોઈએ એવો.
કેમ સોર્યું કિલ રાજા એમ નહીં બોટિયા તું જીગા તે સોર્યો.
એ રાજા ff. હા, રાજા ff છોરો. હા, તો કઈ પાછું લિપિડ
પાછી રિપીટ એક જો એકને નાખ્યો મેં એની ફાઇનલી ન થાય, પ્રો બંદાનો કિલ હતો, ન થાય.
ઓલા કિલ રિવાય થઈ જાય. હા હા, કી મજા આવશે. ઓહો
જો આવ્યો સાઈન મરાવા આવ્યો મારી પાસે, જો ગાઈસ હમણાં હાલો ડેમેજ થવા દો. કેમ પણ ગાઈસ જોયું ને કિલ આમ લેવાય.
ઓહો.
ગાઈસ મળીએ આગળના વિડીયોમાં, ત્યાં લગી બાય બાય. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઈક કરજો.